અમદાવાદમાં વાસણા વિસ્તારમાં Divine Life School દ્વારા વિદ્યાર્થીઓના skill development અને દરેક વિષયમાં વિદ્યાર્થીઓની જિજ્ઞાસા વધે તે હેતુથી tejas એક્ઝિબિશનમાં 200થી વધારે પ્રોજેક્ટ્સ રજૂ થયા. આ તમામ પ્રોજેક્ટ્સમાં માર્ગદર્શક શિક્ષકોએ સાયન્ટિફિક રિસર્ચ project તૈયાર કરાયા હતા. વિદ્યાર્થીઓએ ગણિત અને અન્ય વિષયોમાં પણ અલગ અલગ રિસર્ચ project રજૂ કર્યા હતા. પ્રેઝન્ટેશનમાં ખાસ કરીને સોલાર ફાયર અને ભૂકંપ એલાર્મ સહિતના સોલાર વીજળીના ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેમાં science, tecnology અને ઇનોવેશનથી લાંબા ગાળાના વિકાસની સમજણ પણ બાળકોએ રજૂ કરી. શાળા સંચાલકોએ જણાવ્યું કે દરેક વિષયની સાચી સમજણ અને તેની યોગ્ય રજૂઆત શિક્ષણને સહેલું બનાવે છે. વિદ્યાર્થીઓએ રજૂ કરેલા પ્રોજેક્ટ્સમાં ઇલેક્ટ્રિક સાયકલ, સોલારના ઉપયોગ સાથે બનાવેલા હાઉસ અને ચંદ્રયાન આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
ડિવાઇન લાઈફ વાસણા સ્કૂલની અંદર આજ રોજ એન્યુઅલ એક્ઝિબિશનનું પ્રોગ્રામ કરેલ છે, જેની અંદર બાળકોએ science પ્રોજેક્ટની સાથે સાથે maths, એસએસ, ઇંગ્લિશ એવા અલગ અલગ સબ્જેક્ટ ઉપર પણ ભાર આપેલ છે. સ્ટુડન્ટને આ એન્યુઅલ Exhibition કરાવવા પાછળનો જે મુખ્ય હેતુ એ છે કે બાળકોને અમે શિક્ષણનું પૂરેપૂરું જ્ઞાન તો આપી રહ્યા છે, પણ એ શિક્ષણનો રિયલ લાઈફમાં કેવી રીતે ઉપયોગ કરવો એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. અમે અહીંયા જોઈને અમે પણ અચંબિત પામી ગયા કે એક નાનું બાળક જો પોતાનું મગજ પોતાની રીતે ચલાવે અને જો એની અંદર એક શિક્ષકનો સાથ મળે અને School તરફથી પૂરેપૂરું માર્ગદર્શન મળે તો મોટામાં મોટા લેવલ સુધી પણ એ કાર્ય કરી શકે છે. ખૂબ જ ઉમદા પ્રોજેક્ટો બાળકોએ બનાવ્યા છે. એનઈપી પ્રમાણે જેમ આપણા ગવર્મેન્ટ તરફથી અમને ગાઈડલાઈન મળી છે એ પ્રમાણે કે સ્ટુડન્ટ હવે skill એજ્યુકેશન ઉપર પણ મોટામાં મોટો ભાર મૂકવો જોઈએ અને સ્ટુડન્ટ skill એજ્યુકેશન ઉપર ભાર મૂકે એની માટે આ એક પ્રોત્સાહન મળે એની માટે અમે આજે tejas એક્ઝિબિશનનું પ્લાનિંગ કરેલું છે.
ગુડ મોર્નિંગ. તો અમે સોલાર એક્લિપ્સ બનાવ્યું. જ્યારે મૂનની સામે, સનની સામે મૂન આવી જાય ત્યારે સોલાર એક્લિપ્સ થાય અને જ્યારે મૂન અર્થની પાછળ જતું રહે અને મૂન આપણને ના દેખાય ત્યારે એને lunar.
Good morning sir, હું ફલક પ્રજાપતિ છું. નાઇન્થ ક્લાસમાં અમે લોકો ભણીએ છીએ અને અમે ડિવાઇન લાઈફના સ્ટુડન્ટ છે. અમે આ ઇલેક્ટ્રિક સાયકલ બનાવી છે. એની અંદર અમે બેટરી લગાવી છે. એ બેટરી અમે લિથિયમ સેલથી બનાવી છે, જે અમે સ્ક્રેપ યાર્ડમાંથી લીધેલી છે. અને અમે બધું એ બેટરીની પાવર અમે આ કંટ્રોલરમાં આપેલ છે. એ કંટ્રોલર હબબોલ્ટ અને એક્સિલેટરમાં પાવર આપે છે. અમે જે ગવર્મેન્ટ હેન્ડીકેપ લોકોને થ્રી વ્હીલર પ્રોવાઈડ કરે છે, એની જે મોટર અમુક લોકો જે સ્ક્રેપમાં આપી દે, અમે સ્ક્રેપ યાર્ડમાંથી હબબોલ્ટ લઈને અમે આ ટાયરમાં લગાવ્યું છે ફ્રન્ટ વ્હીલમાં. આ ફ્રન્ટ વ્હીલ આખા પાવર આપે છે. અમે આપણે જ્યારે એક્સિલેટર આપીએ એ સાયકલ ઓટોમેટિક ચાલે છે. એની રેન્જ 21 કિલોમીટર.
સ્ટાર્ટ.
મારું નામ ધ્વની શર્મા છે. હું Divine Life School વાસણામાં ભણું છું. આજે અમે અંગ્રેજીનું પાર્ટ્સ ઓફ સ્પીચ project બનાવ્યું છે, જેમાં અમારા ટીચર્સ અને સરે બહુ જ મદદ કરી છે. તેથી હું અમારા ટ્રસ્ટી ભાવિક સર અને અલ્પેશ સરનો બહુ આભાર માનું છું.
મારું નામ સુજલ પ્રજાપતિ છે. હું Divine Life સ્કૂલમાં ભણું છું. મારી સ્કૂલે એક મસ્ત Exhibition આયોજિત કર્યું છે. આ એક્ઝિબિશનથી વિદ્યાર્થીઓને બીજા સામે બોલવાની આત્મસત્તા વધશે, તેથી એમની માથાની તેજ બી વધશે. હું મારા સ્કૂલના શિક્ષકો, પ્રિન્સિપલને thank you કરું છું કે તમે આટલું મસ્ત Exhibition આયોજિત કર્યો છે. Thank you.
Good morning everyone. આજનો અમારો science project છે ચંદ્રયાન 3. ચંદ્રયાન 3 ઈસરોએ આપણા ઇન્ડિયાથી લોન્ચ કર્યું છે અને એ પહેલો રોકેટ છે જે મૂન ઉપર પહોંચ્યું છે. હવે આપણે જોઈએ કે આ કામ કેવી રીતે કરે છે. જે આ એક સિરિંજ છે, જેવી રીતે હું આને નીચે કરીશ એવી રીતે જ આ રોકેટ ઉપર થશે. આ હાઇડ્રોલિક પ્રેશરની વજહથી થાય છે, જે પાસ્કલનો લો બતાવે છે. આ જેવી રીતે હું આને નીચે કરું છું એવી રીતે આ રોકેટ ઉપર જાય છે. આ રોકેટ ચેન્નાઈ શ્રીહરિકોટાથી લોન્ચ થયું. જેવું હું આને ઉપર કરીશ એવી રીતે આ નીચે આવશે. Thank you.